નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધ્રાંગધ્રા વિધાનસભા બેઠકનું શહેર અને ગ્રામ્ય વિસ્તારોનું સ્નેહમિલન સમારોહ યોજાયો. સ્નેહમિલન કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, રાજ્યસભાના પૂર્વ સાંસદ શંકર વેગડ, વિધાનસભા બેઠકના ધારાસભ્ય પ્રકાશ વરમોરા ઉપસ્થિત. જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, નગરપાલિકાના પ્રમુખ, સુધરાઈ સભ્યો તેમજ માર્કેટયાર્ડના ચેરમેન રહ્યા ઉપસ્થિત. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલ વિકાસના કામો લોકો સુધી પહોંચે તે જરૂરી. હાલમાં દિવાળી તહેવાર પૂર્ણ થયા છે, પણ પૌરાણિક રીત રિવાજ મુજબ દેવ દિવાળી સુધી લોકો નવ વર્ષની ઉજવણી મનાવતા હોય છે. ત્યારે પ્રદેશ ભાજપ દ્વારા વિધાનસભા વિસ્તારમાં સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે, જેમાં ભાજપના આગેવાનો અને ધારાસભ્ય ઉપસ્થિત રહેતા હોય છે. ત્યારે ચોસઠ ધ્રાંગધ્રા હળવદ વિધાનસભા બેઠકનું ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સ્નેહમિલન કાર્યક્રમ ધ્રાંગધ્રા શહેરમાં યોજાયો. પૂર્વ કેબિનેટ મંત્રી અને ભાજપના આગેવાન આઈ કે જાડેજાના અધ્યક્ષસ્થાને સ્નેહમિલન કાર્યક્રમ ધ્રાંગધ્રા દરિયાલાલવાડી ખાતે યોજાયો હતો. યોજાયેલ સ્નેહમિલન કાર્યક્રમમાં જિલ્લામાં ભાજપ સદસ્યતા અભિયાનમાં ભાજપના કાર્યકર્તા દ્વારા સારું કામ કર્યું છે. સાથે કેન્દ્રમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર અને ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા વિકાસના વિવિધ કાર્યો કરવામાં આવી રહ્યા છે. છેવાડાના માણસો સુધી વિવિધ યોજનાઓ થકી લાભ મળે અને આગામી દિવસોમાં વિવિધ વિસ્તારોમાં વિકાસના કામો કરવામાં આવે અને આપણે લોકો સાથે મળીને રાષ્ટ્રના વિકાસ માટે કામ કરીને તે માટે સંગઠનને વધુ બળ મળે તે માટે કાર્યકર્તાઓ કામ કરી તે અપીલ કરવામાં આવી હતી. અગાઉ દિવસોમાં આ વિસ્તારમાં વધુ વિકાસના કામો કરવામાં આવનાર છે. ભાજપ દ્વારા આવા સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ કરવા માટેનો મુખ્ય ઉદ્દેશ લોકો વચ્ચે પ્રેમ વધે તે માટે ભાજપ દ્વારા સમગ્ર રાજ્યમાં કાર્યક્રમ યોજવામાં આવે છે. કાર્યક્રમમાં રાજ્યસભાના પૂર્વ સાંસદ શંકર વેગડ, જિલ્લા ભાજપના મહામંત્રી જયેશ પટેલ, રાજભા ઝાલા, જિલ્લાના હોદ્દેદારો, જિલ્લા પંચાયતના સદસ્ય સહિતના આગેવાનો, ધ્રાંગધ્રા શહેર અને તાલુકાના પદાધિકારીઓ સહિત અનેક હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. સાથે વિવિધ મોરચાના આગેવાનો હાજર રહ્યા હતા. સ્નેહમિલન કાર્યક્રમમાં ભૂતકાળમાં ભાજપ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવેલ સંઘર્ષ વિશે ભાજપના આગેવાનો દ્વારા વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને હાલ ભાજપની સરકાર કેન્દ્ર અને રાજ્યમાં છે, જેના માટે આપણે સૌએ ગૌરવ લેવા જેવી બાબત છે. આગામી દિવસોમાં લોકો વચ્ચે જઈને લોકોની સમસ્યાઓને દૂર કરવા માટે આગળ આવવું પડશે. રિપોર્ટર રઘુ રબારી, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર જિલ્લો, News seven India.